નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં છેલ્લા કેટલાય સમયથી દેવાયત ખવડનો બબાલનો મામલો ચાલી રહ્યો છે, જે અંતર્ગત ધ્રુવરાજસિંહ ચૌહાણના પિતા તાલાલા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. ધ્રુવરાજસિંહ ચૌહાણના પિતાનો આક્ષેપ છે કે ડાયરાના પૈસા લીધા બાદ ડાયરો કરવા દેવાયત ખવડ નથી આવતા અને દેવાયત ખવડે યુવરાજસિંહ ચૌહાણને પહેલા પણ ધમકી આપી હતી. ધ્રુવરાજસિંહ સોમનાથ દાદાના દર્શનાર્થે આવ્યો હતો અને દેવાયત ખવડે ત્યાં હુમલો કર્યો હતો, જેમાં વહેલી તકે ન્યાય મળે તે માટે પોલીસને અપીલ કરી રહ્યા છે.
રામચંદ્રજી કાનજીબા ચૌહાણ.
રામચંદ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
તલાલા પોલીસ સ્ટેશન આવ્યો હતો, તો સાહેબને મળવા આવ્યો હતો. તો ભાઈ, આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. તો સાહેબની તપાસ ચાલુ છે. સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
દેવાયત ખવડ જ છે.
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે.
શું નામ છે?
યુવરાજસિંહ ચૌહાણ.
તમને કેવી રીતના ખબર કે આ રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો. ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર, હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલા એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની. ડાયરામાં આવ્યો નહોતો, એ ડાયરામાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો. તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી કે એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને. અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે.
પોલીસ શું અપેક્ષા?
કાયદો કાયદો કાયદાનું જ કામ કરશે.
પોલીસ પાસે શું અપેક્ષા?
બસ, મને ન્યાય મળશે. હા, 100% ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે આમાં.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.